ગોંડલમાં બેઠક મળી હતી તો રાજકીય લેવલે બેઠી હતી, બરાબર છે. અને અમારું સ્ટેન્ડ તો એક જ રહેશે કે રૂપાલાભાઈની ટીકીટ રદ કરો. અને અમે હવે અમે તો કરવાના જ છીએ અને વિરોધ ઉપર પણ આવશું, કેમ કે આ અમને એવી આશા હતી કે જયરાજભાઈ જો બેઠક કરે છે તો એક ક્ષત્રિય સમાજના દીકરા છે તો બેઠકમાં કંઈક ને કંઈક અમારા ફેવરમાં આવશે. અને ખાલી એટલી જ માંગ અમારી છે કે બીજેપી પાર્ટીમાં આપ ગમે પટેલને પણ ટિકિટ આપો. અમે ક્યાં એવું કહીએ છીએ કે ભાઈ ક્ષત્રિય સમાજને જ આપો, તો કેમ આટલી માંગ પણ એક ક્ષત્રિય સમાજની એક માંગ પૂરી નથી કરતા બીજેપી પાર્ટી? અને હું નરેન્દ્રભાઈ મોદીને પણ કહું પૂછું પૂછવા માગું છું કે ભાઈ જે રૂપાલાભાઈ જે બફાટ કરી છે એ એના માટે યોગ્ય છે અને આના માટે માફી દેવી જરૂરી છે. માફીની અમે સજા જ આપશું અને સજા એ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય. આગામી દિવસોમાં તો બસ અમે અમારી રીતે ચાલુ જ છે અને અમે વિરોધ ગામે ગામે અને ઓલ ઓવર સિટીમાં, ઓલ ઓવર ગુજરાતમાં એનો વિરોધ ચાલુ રહેશે. રાજસ્થાનથી પણ અમને ફોન આવી ગયા છે, બધી જગ્યાએથી વિરોધ આનો પૂરેપૂરો કરવામાં આવશે. કોઈ અમે ઘરે બેસવાના નથી. જયરાજભાઈએ પડકાર કર્યો છે તો હવે પડકાર શું કામનો? જે હતું એ કાલે જ હતું. અને જો આપને બધાને સત્તાનું જોર હોય તો હું પણ એક ક્ષત્રિયાણી રાજપૂતની દીકરી છું, બરાબર. હું પણ કોઈ પોલીસથી ડરવાવાળી વ્યક્તિ નથી. તો મારા ઘરે પોલીસ મૂકી દીધો, મેં કાંઈ મોટો ગુનો તો કર્યો નથી, બરાબર છે. તો મારા જો મારો ડર નહોતો તો હું આ તો ત્યાં પણ એવું બંદોબસ્ત એ લોકોએ ગોઠવી દીધું હતું કે પદ્મિનીબા વાળા અહીંયા ન આવી શકે. શું કામ? અમને ત્યાં બોલાવવાના હતા અને અમને પૂછવાનું હતું કે આનું ડિસિઝન, અને અમને અમને બધાને, મને એકને નહીં પણ આખા સમાજને જયરાજભાઈએ ત્યાં બોલાવવાનો હતો અને આખા સમાજ વચ્ચે ડિસિઝન લેવાનું હતું. જયરાજભાઈને કોઈ સમાજે કોઈ એવો આપી નથી દીધો હક કે જયરાજભાઈ આપ જે કહેશો એ અમને મંજૂર છે એવું. એટલે જયરાજભાઈનું જે આ મંતવ્ય છે એ તદ્દન ખોટું છે અને સમાજ એની સાથે કોઈ રીતે ઊભો નથી.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.